સુરતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ન્યાય યાત્રાનો જવાબ પીડિત પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એના પર કોઈ રાજનીતિ હોય જ ના શકે. આના પર હું રાજનીતિ કરવા માંગતો નથી. લોકોના દુઃખને રાજનૈતિક મુદ્દો બનાવવો ખૂબ જ દુઃખદ છે.
ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. આ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એની ઉપર કોઈ બી રાજનીતિ હોઈ જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો, પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવવો એ ખૂબ મોટું પાપ છે.
Arvind Rathod, G T V news, Surat.